સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ ખાણીપીણીની લારી ચાલકો દ્વારા સફાઈ તેમજ ગ્લોવ્સ પહેર્યા વિના ખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું હોવાની વ્યાપક ફરિયાદોને ધ્યાનમાં લઈ ધ્રાંગધ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર મંટિલ કુમાર પટેલની સૂચનાથી ધ્રાંગધ્રા નગરપાલિકા સેનિટેશન ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ઝાલા તેમજ તેમની ટીમ દ્વારા આજે શહેરી વિસ્તારની ખાણીપીણીની લારીઓને અગાઉ બજાવેલ નોટિસ સંદર્ભે આકસ્મિક ચેકિંગ હાથ ધરતા ખાણીપીણીની લારીઓ તેમજ દુકાનદારો દ્વારા સ્વચ્છતા તેમજ હાથના મોજાનો ઉપયોગ ન કરતો હોવાની સાથે ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા હોય આ તમામ 15 જેટલા વેપારીઓને દંડાત્મક કાર્યવાહી હાથ ધરતા અન્ય વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જો આગામી દિવસોમાં પણ વેપારીઓ દ્વારા સ્વચ્છતાનું પાલન નહીં કરવામાં આવે તો વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જયદીપસિંહ ઝાલા, સેનેટરી ઇન્સ્પેક્ટર, ધ્રાંગધ્રા નગરપાલિકા. શ્રી સીઓ સાહેબની સૂચનાથી 15 દિવસ પહેલાં ખાદ્ય પદાર્થનું વેચાણ કરતા વેપારીઓને નોટિસ પાઠવેલ, જે અનુસંધાને આજે વેપારીઓને, ખાદ્ય પદાર્થના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ કરતા 15 જેટલા વેપારીઓએ હાથ મોજા પહેર્યા વગર ખાદ્ય પદાર્થનું વેચાણ કરતા હતા, જેના ઉપર આજે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. જો આગામી દિવસોમાં પણ હાથ મોજા પહેર્યા વગર ખાણીપીણીના વેપારીઓ વેપાર કરશે તો તેના ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની દરેક વેપારીઓએ નોંધ લેવી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.